ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ સિવિલ હોસ્પિટલમાં તાવ, ઉધરસ અને શરદી સહિત વાયરલ રોગોના દર્દીઓનો વધારો થયો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલ વાયરલ રોગચાળાના દર્દીઓથી ઉભરાઈ ગઈ છે, જેમાં ગત મહિને સિવિલ હોસ્પિટલમાં વિવિધ રોગોના એકવીસ હજાર જેટલા દર્દીઓ નોંધાયા હતા. હાલ તાવ, ઉધરસ અને શરદી સહિત વાયરલ રોગોના દર્દીઓમાં વધારો થયો છે, તેમજ દરરોજ સાતસોથી આઠસો જેટલા દર્દીઓની ઓપીડીમાં વધારો જોવા મળ્યો હતો. આ રોગચાળાને ધ્યાને રાખીને સિવિલ હોસ્પિટલ દ્વારા તૈયારી કરવામાં આવી છે અને હોસ્પિટલ ખાતે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે.
હું ડૉક્ટર જયેશ વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી ઓપીડી અંદાજે બાવીસથી ત્રેવીસ હજાર મંથલી હોય છે. તાજેતરમાં સરકારશ્રી તરફથી બાળરોગ નિષ્ણાત, ગાયનેક ડૉક્ટર તેમજ ઓર્થોપેડિક સર્જન શ્રી, ઓપ્થેલ્મિક સર્જન શ્રીનું પોસ્ટિંગ થઈ ગયેલ છે અને ફિઝિશિયન, જેથી સ્વાભાવિક છે કન્સલ્ટન્ટ સર્વિસ લોકોને મળવાથી અ, દર્દીઓનો ઓપીડીમાં વધારો જોવા મળેલ છે. મુખ્યત્વે દર્દીઓની વાત કરીએ તો સિઝનને અનુરૂપ શરદી ખાંસી છે, તેમજ ડાયરિયા વોમિટિંગના કેસીસ પણ જોવા મળે છે. તમામ કેસો અમારી પાસે ફિઝિશિયન પણ અવેલેબલ છે, તમામને સારવાર પણ આપવામાં આવે છે અને તમામ પ્રકારની દવાઓ સરકારશ્રી દ્વારા અમને પૂરી પાડવામાં આવે છે.
સાહેબ, હાલ વાયરલ ઋતુજન્ય રોગચાળો છે, દરરોજ કેટલા દર્દીઓ આવે છે, કેટલા ટકા દ- વધારો થયો?
અ, વધારો પાંચેક ટકા જેટલો કહી શકાય. અ, દરરોજની અમારી ઓપીડી લગભગ સાતસોથી આઠસોની હોય છે. કન્સલ્ટન્ટની ઓપીડી ગણીએ અ, તો પણ ઓર્થોપેડિક અને ઓપ્થેલ્મિકમાં અને ફિઝિશિયનમાં દર્દીઓનો ધસારો વધારો કહી શકાય.
મુખ્યત્વે સાહેબ, કયા રોગના દર્દીઓ વધારે?
મુખ્યત્વે ખાસ તો હમણાં જોઈએ તો શરદી ખાંસી અ, વધારે જોવા મળે છે, અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન જેને આપણે કહી શકીએ, અને બાળકોની ઓપીડી પણ અમારે લગભગ દરરોજ સો જેટલી હોય છે.